શું હું એકલો જ છું જેને એવું સાંભળીને મોટો થયો છું કે તુલસી અને કારા મરી ચક્કરનો ઇલાજ છે? બોના તારોમાન આ એક લોકપ્રિય માન્યતા છે. પણ સાચી વાત શું છે? તો ચાલો આપણે તેને સમજીએ. તુલસી અથવા પવિત્ર તુલસી તણાવ, પેટની સમસ્યાઓ અને સાંધાના દુખાવામાં મદદ કરવા માટે પ્રખ્યાત છે. કાળા મરી તે સ્વાદ વધારવા અને તમારા શરીરને અને પોષક તત્વોને શોષવામાં મદદ કરવા માટે ઉત્તમ છે. પણ અહીં વાત એ છે, એવો કોઈ વાસ્તવિક પુરાવો નથી કે આ સંયોજન ખરેખર ચક્કર મટાડી શકે છે. કોઈ વૈજ્ઞાનિક અભ્યાસ આ દાવાને સમર્થન આપતા નથી, ભલે પેટીઓથી શેર કરવામાં આવ્યો હોય. હા, ચેક બત્તી. તેમ છતાં તુલસી અને કાળા મરી બંને મર્યાદિત માત્રામાં સુરક્ષિત અને સ્વસ્થ છે અને તમારી ચા અથવા ભોજનમાં સ્વાદિષ્ટ ઉમેરો હોઈ શકે છે. બ્રેક. બસ યાદ રાખો, જો તમને વારંવાર ચક્કર આવે છે, તો ફક્ત તમારી મસાલાની રેગને બદલે ડોક્ટરની સલાહ લેવી શ્રેષ્ઠ છે.